નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 2/7/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત ત્રીજી અને ચોથી તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રે 10 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ, માંડવીના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, ભાણવડ, પોરબંદરના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, તુલસીશ્યામના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જસદણ, ગોંડલના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે ડીસા, પાલનપુર, પાટસણ, ડીસા, આ ઉપરાંત સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્માના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, વિરમગામ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, આ ઉપરાંત પીપલોદ, ગોધરા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, આણંદ, તારાપુરના અમુક વિસ્તારોમાં ઉપરાંત ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત આજુબાજુના વિસ્તારો, વ્યારાના છૂટાછવાયા વિસ્તારો, આ ઉપરાંત વાપીના વિસ્તારોમાં પણ છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રે 12 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભચાઉ આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ, ભુજ આજુબાજુના વિસ્તારો, મુંદ્રા, માંડવીના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ભાણવડ, ઉપલેટા, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, ધારી આજુબાજુના અમુક વિસ્તારો, કેશોદ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જો આગળ વધીએ તો ગોંડલ, જસદણના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળવાનો છે. તો લીંબડી, ધંધુકા, સુરેન્દ્રનગરના છેડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આજે રાત્રે 12 વાગ્યાની આસપાસ ખાસ કરીને ડીસા, પાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ કડી આજુબાજુના વિસ્તારો, ગાંધીનગર, વિરમગામ, અમદાવાદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવર, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાયડના છૂટાછવાયા વિસ્તારો, લુણાવાડા, ઝાલોદ, દાહોદ, પીપલોદ, ગોધરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, આણંદ, તારાપુરના વિસ્તારો ઉપરાંત ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા, ભરૂચ આજુબાજુના કોઈક વિસ્તારો, સુરતના છૂટાછવાયા વિસ્તારો, વ્યારાના વિસ્તારો ઉપરાંત વાપી અને વલસાડના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, ત્રીજી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, ભડલી, નલિયા, માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, કુતિયાણા, પોરબંદર, જૂનાગઢ, કેશોદ, વિસાવદરના કોઈક વિસ્તારો, કદાચ માંગરોળના છૂટાછવાયા વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો આ બાજુ રાજુલા, દરિયાકાંઠાના મહુવા, તળાજા, ખડશેલિયાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાણપુર, ધંધુકા, લીંબડીના અમુક વિસ્તારોમાં પણ છૂટોછવાયો વરસાદ જોવા મળવાનો છે. તો વાંકાનેર, થાન, ચોટીલા, સાવડી, મોરબીના અમુક વિસ્તારો, નવલખી, માલીવાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ત્રીજી તારીખે બપોરના સમયે અંબાજી, પાલનપુર, ડીસા આજુબાજુના કોઈક વિસ્તારો, થરાદના છૂટાછવાયા વિસ્તારો, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, સિદ્ધપુરના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, ચાણસ્મા અને હારીજના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાયડ, ઝાલોદ આજુબાજુના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, આણંદ, તારાપુર અને બોરસદના વિસ્તારો, ખંભાતના છૂટાછવાયા વિસ્તારો, ચાંપાનેર, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ આજુબાજુના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, નવસારી, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 3 તારીખે સાંજે 6 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભડલી, નલિયા, માંડવી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડના છૂટાછવાયા વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, કદાચ, જૂનાગઢ, કેશોદ, વિસાવદરના છૂટાછવાયા વિસ્તારો, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહુવા, તળાજાના છૂટાછવાયા વિસ્તારો, ખડસેલિયાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરાના છૂટાછવાયા વિસ્તારો, જસદણના અમુક વિસ્તારો, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ રાણપુર, બોટાદ અને બરવાળાના વિસ્તારો, ધંધુકા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ચોટીલા, મોરબી આજુબાજુના વિસ્તારો, નવલખી, હળવદ, કુડા અને ધ્રાંગધ્રામાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ત્રીજી તારીખે સાંજે 6 વાગ્યાની આસપાસ અંબાજી, પાલનપુર આજુબાજુના વિસ્તારો, દિયોદરના કોઈક વિસ્તારો, થરાદના છૂટાછવાયા વિસ્તારો, સુઈ ગામના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ સિદ્ધપુર, પાટણ આજુબાજુના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર, મોડાસાના વિસ્તારો ઉપરાંત ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, કડી, વિરમગામ, દસાડા આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર અને બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડા, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ ઉપરાંત ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, કવાંટ, વડોદરા, બોરસદ, તારાપુર, આણંદ અને ખંભાતના વિસ્તારો, તો કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, તો વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 4 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલીના છૂટાછવાયા વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને લાલપુર, કાલાવાડના કોઈક વિસ્તારો, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકાના કોઈક વિસ્તારો, ભાટિયા, શિશલી, ભાણવડના અમુક વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કેશોદ અને કદાચના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, દરિયાકાંઠાના તળાજા, ખડસલિયા, પાલીતાણા, સોનગઢ, ભાવનગરના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જેતપુર, ગોંડલ, જસદણના છૂટાછવાયા વિસ્તારો, શાપર, વેરાવળ, ચોટીલા આજુબાજુના વિસ્તારો, રાણપુર, ધંધુકા, લીંબડી અને થાનના વિસ્તારો, તો આ બાજુ મોરબી, નવલખી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ધાનેરાના કોઈક વિસ્તારો, થરાદ, સુઈગામના અમુક વિસ્તારો, દિયોદર, પાટસણ, ડીસા અને પાલનપુરના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના અમુક વિસ્તારો, ઈડર, વડનગર, હિંમતનગર, મોડાસાના વિસ્તારો, પ્રાંતિજ. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી આજુબાજુના વિસ્તારો, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, ઝાલોદ, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી, ચાંપાનેર આજુબાજુના વિસ્તારો, આ બાજુ ડાકોર, મહેમદાવાદ, ધોળકા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, વડોદરા, ખંભાતના વિસ્તારો, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વાંકલ, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, વલસાડ અને વાપીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. 4 તારીખે સાંજે 4 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવીના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ખંભાળિયા, લાલપુર, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જૂનાગઢ, વિસાવદરના અમુક વિસ્તારો, કેશોદ, કદાચ માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ દરિયાકાંઠાના મહુવા, તળાજા, ખડસલિયા, ભાવનગરના વિસ્તારો, પાલીતાણા, સોનગઢના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ ગઢડાના કોઈક વિસ્તારો, બાનગઢ, બરવાળા, ધંધુકા, રાણપુરના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલ, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો, સાવડી, ધ્રોલ આજુબાજુના કોઈક વિસ્તારો, મોરબી, માલીવા, નવલખી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડીસા, પાટસણ, પાલનપુર, પાટણ અને રોડાના વિસ્તારો, ચાણસ્મા, હારીજ, રાધનપુર, સિદ્ધપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, દાહોદ, ઝાલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મહેમદાવાદ, ધોળકા, ડાકોર, તારાપુર, આણંદ અને બોરસદના વિસ્તારો, ખંભાત, વડોદરા, ડભોઈ અને બોડેલીના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ આજુબાજુના કોઈક વિસ્તારો, શિનોર, કરજણ, જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, કોસંબા આજુબાજુના વિસ્તારો, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, વાપી, વલસાડ અને બિલીમોરાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.